અંધશ્રદ્ધામાં આપણી સમાજ તૂટી ગઈ. અંધશ્રદ્ધા. તાણે મીરાબાઈ ભજન ગાઈ, તારી આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં તો મટે રે જી. તારી ભ્રમણાયો ભાગ્યા હે વિના રે ભવનો ફેરો નહીં તો મટે રે જી. તું અને ઈશ્વર એને ઓળખી જા, તારા કશું કરવું પડશે નહીં. માણસનામાં જીવ આવે કે બીજું ભારો? બેહમો જીવ, કૂતરામાં જીવ, બલાડામાં જીવ, હાથીમાં જીવ, ઊંટમાં જીવ, હાપમાં જીવ, મકોડામાં જીવ, કીડીમાં પણ જીવ. આ ઢોરો મરી ગયો એ એક બે થઈને પાછી આવી. કૂતરું થયું એવું સાંભળ્યું છે? બે થી એવું સાંભળ્યું? કાળીઓ બળદેવ પાછો આવ્યો એવું તમે સાંભળ્યું? એ જો નહીં થાય, ડોહો થાય. આપણા વાળા થાવામાં પાસા પડતા નથી. પણ જો વેળા તકનો જો આવા મકરરામ મહારાજ જેવા ભજન કરાતા જો કંકુનો સોનલો જો કરી દીધો ને જ્યાં જિંદગીમાં પાસા થશે નહીં. અમારા રમણરામ મહારાજ જેવા એક જગ્યાએ પ્રોગ્રામ કરવા જાય ને કે દારૂ બંધ, આ ગુરુ મહારાજ અમને પ્રતિજ્ઞા છે દારૂ બંધ, આજથી અમે પ્રતિજ્ઞા લઈએ દારૂ કોઈ દિન પીએ નહીં. આ બે જણા ભગત થઈ ગયા અને પછી મકરરામ જેવા રાજરામ જેવા બે ખુશ ખુશ થઈ જાય, આપણે બે દોસ્ત આજથી ગુરુ કરી લીધા, અમે જિંદગીમાં દારૂ પીવાનો બંધ. તો રાજુરામ મહારાજ જેવા ઘેર જ્યાં પછી વિચાર બદલાયો, પીવા તો બંધ કર્યો છે, કશો હોતો નથી. ભૂપતભાઈના ગલ્લા છે ને 20 રૂપિયા પેક લ્યા ટોસ ટોસ અને 2 પાઉન્ડ લાયા, વાટકામાં 2 પાઉન્ડ તો નાખ્યા, બિસ્કીટ કરીને બોલી બોલી ખાવાનું ચાલુ કર્યું. પાઉન્ડ પેલા 20 વાળા વાટકામાં પાઉચ તળ્યા બે. ખાવાનું તો ચો ના પાડીશ, પીવાનું ના પાડીશ. એટલે ઓમ ન ગુરુ કરે હું ફેર પડે. ગુરુએ તો પીવાનું ના પાડીશ ને ખાવાનું થોડું ના પાડીશ. બોલો, અડધો તો આ ડખો થઈ ગયો. અમે સમજાઈએ જુદું ને પેલા હોંભળીએ જુદું. ખાવાનું ચાલુ, પીવાનું બંધ. તારો કાકો એમ મેન નહીં પડે, બધું જોડવું હોય તો બધું જોડ દે. આ પંથ અંદર પાંચ પ્રતિજ્ઞાનું જ પાલન કરવું પડે, બીજું કંઈ પાળવા જેવું નથી. જુગાર, ચોરી, દારૂ, મોસમ, વ્યભિચાર.
અજમેર રાજાના વસ્તાર માટે પરમાત્માની અરજી કરી, મારા નાથ સૃષ્ટિનો સર્જનહાર, મને કંઈ જીવા દે એવું લાગતું નથી, લોકો ભૂકા કાઢતા છે. અજમેર રાજા જોવા જાય ને સાહેબ કે હું વાંચ્યું, હું વાંચ્યું, વાંચ્યું, વાંચ્યું. અને પછી એને વ્રત કથા લીધી અને નીકળ્યા અજમેર રાજા. ભગવાનનો થાળ ધરાયો, મૂર્તિમાં ભગવાન નથી પણ લાડવા ઠોચ્યા, ભગવાનના 100% વાજા. અને પછી બ્રાહ્મણે કીધું કે રાજા, પરમાત્માને મળવું હોય તો સમુદ્રની અંદર છે. કઈ છે? સમુદ્રની અંદર. એક બ્રાહ્મણ ઉપર વિશ્વાસ રાખીને સાહેબ અજમેર રાજા સમુદ્રમાં પડ્યા અને પરમાત્માની પ્રાપ્તિ કરી લીધી. અને મારો નાથ કાળિયો ઠાકરે કીધું કે જા રાજા, તારા ઘેર હું અવતાર ધારણ કરીશ, કુમકુમ પગલો પાડીશ, ઉકળતી ડેગો ઉતારીશ, આવો મારો પુરાવો છે, જા. અને રામદેવજી બાપુ સોનાના પારણિયામાં ઝૂલ્યા. એક વિશ્વાસ રાખ્યો છે, પણ આપણો વિશ્વાસ હોય અને ગુરુ પર નહીં કે માતા પર નહીં કે મોં પર કે કાકા પર ચોય જીવને ટળવાની વાત વિશ્વાસ નથી. લાખો વણઝારો જૂઠું જ બોલે, બીજું કોઈ કશું બોલે તો શું કીધું? એ લાખા તારી પોઠ શું ભર્યો રે, મારવાડના લાખા. પેલો અભિમાન વાળો, બાળક તારે પૂછીને શું કોમ રે, આવું બોલ્યો. બાળક તારા પૂછી શું કોમ છે? કે લાખા એક વખત હાસુ બોલી તો તારી પોઠે મારો ઓરવી છે, કે તું ઓર આમાં હું જાણે. પછી રામદેવ બાપે વચન આપ્યું કે લાખા તારે નેસ માથે પછેડી ઉઠીને રોવું પડશે. એમ લાખો પડશે બાધા રાજી બધું ભૂકા કાઢે અડી ડોટે, પણ એને કરી ના કરી હે. અને પછી દેવળ સણા એક શબ્દ ખાલી જૂઠું બોલી ગયો કે મારી પોઠમાં ખારું ઋણ 100% ખારું થઈ ગયું કે ના થઈ ગયું? અને પછી આમંત્રણ કરીને પ્રાર્થના કરી કે મારા નાથ પોઠો વેચી દીધી ને પછી શેરો બનાવીને બધું ભૂકા કાઢી. એક શબ્દ જૂઠું બોલવાથી આટલો પ્રશ્ન થઈ ગયું. અને કદાચ જો પેલું ડખો કન્યા કરેલો તો શું થાય? અબરમ ભોગ્યો વગર છૂટકો છે? હા, ભોગવવું પડે. કરેલા કર્મ ભોગ્યા વગર છૂટકો નથી.
એટલે સંતો જગાડવાનો વિષય છે. જાગી જાઓ, એક વખત જાગી જાઓ તો આપણું જીવન ધન્ય બની જાય. ગુરુમુખી બનો કે ના બનો એના માટે મારે કોઈ નિસ્બત નથી. તમે રામદેવની ભક્તિ કરો, કૃષ્ણની કરો, બુલના ભગતની કરો, ધના ભગતની કરો, માતાની કરો, પૂર્વજની કરો, એના માટે કોઈ નિસ્બત નહીં. પણ તમારા ઘરની અંદર ભક્તિનું બીજ વાવી દો અને વ્યસનથી પરિવારને દૂર રાખી દો. હવે આપણે વ્યસનો પડ્યા જેવું નથી, કારણ કે અત્યારે પેલો દારૂ હતો ને દવા હતી, ભગવાન દારૂ હતો એ દવા હતો, બાકી અત્યારે કશું છે નહીં, અત્યારે રોગ છે. એટલે જાગી જા જેવું છે, સંતો જગાડે છે, જાગી જા જેવું છે. બોલો સદગુરુ મહારાજ કી જય.